તો સમાચારમાં વિગતે વાત કરીએ તો ભૂજ એરપોર્ટ પર એર ઇન્ડિયાની ફ્લાઇટના મુસાફરો પરેશાન બન્યા છે. ભૂજથી મુંબઈ જતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં પંદર મુસાફરોને હાલાકીના સમાચાર મળી રહ્યા છે. એર ઇન્ડિયાએ ટિકિટ તો આપી, પણ ફ્લાઇટમાં જગ્યા જ ન હતી. એડવાન્સ બુકિંગ કરી હોવા છતાં પંદર મુસાફરોને સીટ ન મળી. સીટ ન મળતા એરપોર્ટ પર મુસાફરો રોષે ભરાયા હતા. એર ઇન્ડિયાએ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ ન કરી. ભૂજ એરપોર્ટ પર એર ઇન્ડિયાના કારણે મુસાફરો પરેશાન જોવા મળ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા કૌશિક છાયા જોડાઈ ગયા છે. કૌશિક, ભૂજ એરપોર્ટ પર એર ઇન્ડિયાના ફ્લાઇટના મુસાફરો પરેશાન બન્યા છે. શું છે આખો મામલો, શું કહી રહ્યા છે મુસાફરો?
જી, ચોક્કસથી ભૂજ એરપોર્ટ પર એર ઇન્ડિયાની ફ્લાઇટમાં મોટો છબરડો બહાર આવવા પામ્યો છે. ભુજથી મુંબઈ જતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં વધુ લોકોને મૂકી જતી રહી હતી અને સીટ ન હોવાના કારણે પંદરથી વધુ મુસાફરો હેરાન પરેશાન થયા હતા. એડવાન્સ બુકિંગ કરવા છતાં ફ્લાઇટમાં સીટ ન મળતા મુસાફરોમાં રોષ જોવા મળી રહ્યો છે. એર ઇન્ડિયા દ્વારા વૈકલ્પિક અને અન્ય વ્યવસ્થા ન કરાતા મુસાફરો માટે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જોકે આ બાબતે એર ઇન્ડિયાના જણાવ્યા અનુસાર કુલ બાર લોકો એવા હતા કે જે વિમાનમાં ચડી શક્યા ન હતા. બાર લોકો માટે તેઓએ વૈકલ્પિક વ્યવસ્થા કરી છે અને તેમને રોડ માર્ગે અમદાવાદ લઈ જવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને પછી ત્યાંથી ફ્લાઇટમાં લઈ જવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. તેમજ અત્યારે જોવા જઈએ તો અવારનવાર ભુજ ખાતે એરપોર્ટ ખાતે પારાવાર હાલાકીનો સામનો મુસાફરોને કરવો પડતો હોય છે, ત્યારે એર ઇન્ડિયાના સત્તાધીશોએ યોગ્ય કરવું જોઈએ તેવું મુસાફરોનું માનવું છે. જી.
જી બિલકુલ કૌશિક, આપ જોડાયેલા રહેજો અને વિગતો આપની પાસેથી મેળવતા રહીશું.